તાની ભાવના સાથે મુસ્લિમ સમાજે વિશાળ કેન્ડલ માર્ચ યોજી હતી પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે મુસ્લિમ સમાજે કેન્ડલ માર્ચ યોજી હતી દેશમાં કોમી એકતાની ભાવના અગબંધ રહે તે માટે મુસ્લિમોએ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચાર પણ કર્યા હતા જમ્મુ કાશ્મીરના આતંકવાદી કૃત્યને અમરેલીના મુસ્લિમોએ ધિક્કાર્યો છે આતંકવાદ નેસ્ત નાબૂદ થાય અને કોમી એકતા જળવાઈ રહે તેવી ભાવના વ્યક્ત કરાઈ છે આતંકવાદ સાથે કોમવાદના રાક્ષસોનો નાશ થાય તેવી મુસ્લિમ સમાજે અપેક્ષાઓ વ્યક્ત કરી હતી पाकिस्तान ¡Pakistan!

કોઈપણ વિરોધ ભારતના વિરોધી દેશને ખતમ કરવામાં મુસ્લિમો આગેવાની હંમેશા લે છે અને લીધી છે સાથે સાથે આ ભારત સરકાર પાસે ગુજરાત સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે ભારત ભારત દેશમાં તમામ રાજ્યોમાં જે કોમવાતું પણ જે ફૂલ ફાલેલું છે એને પણ આતંકવાદને જેમ ખતમ કરવાની અમે માહોર માગીએ છીએ આગેવાની લઈ છે એમ ભારત સરકાર પણ કોમવાદને ખતમ કરવાની એક આગેવાની લે અને મુસ્લિમ સમાજને જે પોતાની સરકાર છે પોતાની સલામતી છે એવો અહેસાસ કરાવે એ સાથે સાથે આજે તમામ મુસ્લિમો આગેવાનો ભેગા થઈને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ સાત ખાસ વિશેષ હું તમને એ જણાવવા માંગુ છું ભારત દેશના લોકોને ગુજરાતના લોકોને કે ભારતના મુસ્લિમો તમામ હંમેશા કાયમી અમારા નબી સાહેબના આદેશ પ્રમાણે જે વતનમાં જે દેશમાં રહેતા હોય એ વતનને કાયમી વફાદાર રહીએ છીએ અને રહેવા માગીએ છીએ એનો એક ખાસ સામાન્ય દાખલો આપીને હું મારી વાતને ખતમ કરીશ કે મુસ્લિમનો ભારતનો કોઈ પણ દેશમાં કોઈ પણ જિલ્લામાં કોઈ પણ ગામમાં મુસલમાનનું જેનું મરણ થાય મૃત્યુ થાય એની એની વિધિમાં એની દફન વિધિમાં એને ત્યારે તમામ મુસ્લિમ આગેવાનો જ્યારે ત્રણ ત્રણ મુઠી નાખે છે એ મુઠી નાખવાનો ઇરાદો માત્ર ને માત્ર એક આ દેશની વફાદારીનો એક પુરાવો છે એ પુરાવાનો એક ભાગ રૂપે હું એક કહેવા માગું છું કે જ્યારે અમે ત્રણ મુઠી નાખીએ છીએ ખબરની અંદર ત્યારે પહેલી મુઠ્ઠીનો અમારી અરબી ભાષામાં એનો જે અર્થ અનુવાદન છે એનું અનુવાદન કરીને વાત કરું છું કે પહેલી મુઠ્ઠીમાં એમ કે છે કે તું આ ભારત દેશની માટીમાંથી તું પેદા થયો તો બીજી મુઠ્ઠીમાં એમ કે આજ ભારતની દેશની માટીમાં તું સમાઈ જાય છે અને આજ ભારત દેશની માટીમાંથી તું ઊભો થાય છે આ જ અમારો સંદેશ ને કોલ છે ને આથી વિશેષ અમારો વફાદારીનો કોઈ પુરાવો વિશેષ ન હોઈ શકે એ જ અભિયતા સાથે ફરીવાર ભારત સરકારને વિનંતી કરું છે કે તમામ રાજ્યોમાં આતંકવાદ ખતમ થાય તમામ રાજ્યોમાં કોંગવાદ ખતમ થાય એવી લાગણી માગણી સાથે આજ તમામ મુસ્લિમ સમાજ આ ઉપસ્થિત રહી અને જે સહકાર આપ્યો છે એ બદલ સૌને અમરેલી શહેરના તાલુકાના તમામ આગેવાનો તમામ તમામ સમાજ ભાઈનો અમે આભાર માનીશીએ જય હિન્દ